Hello friends, તમારું સ્વાગત છે Kirti's Home Cookingમાં. આજે આપણે jadariyu બનાવશું. આ એક કાઠિયાવાડી sweet ડિશ છે, જે આજે વિસરાતી જતી એક ટ્રેડિશનલ ડિશ છે. તો આ jadariyu કેવી રીતે બને તે આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ આ લીલા ઘઉં છે, જે જ્યારે ઘઉં લીલા હોય ત્યારે એને શેકી અને આવી રીતે ઘઉંનો પોક બનાવવામાં આવે છે. અને આ ડ્રાય લીલા ઘઉં છે અને આને હવે દળી અને લોટ બનાવવાનો હોય છે. તો મારી પાસે મેં આ 1 કપ પોકનો લોટ લીધો છે jadariyu બનાવવા માટે. આ કરકરો લોટ છે, જેને તમે મિક્સર જારમાં પણ દળી શકો છો. તો 1 કપ જાદરિયાનો લોટ, અડધો કપ આપણે હુંફાળું દૂધ લેશું અને લોટ અને દૂધને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો આવી રીતે મિક્સ કરતું જવાનું અને પછી મિક્સ થઈ જાય એટલે આપણે લોટને સરખી રીતે દબાઈ દઈશું. આને લોટનું ધાબું દીધેલું કહેવાય. તો આવી રીતે પ્રેસ કરી અને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. 15થી 20 મિનિટ થઈ ગયા પછી જાદરિયા માટેનો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે એને હાથથી છૂટો કરી લેશું અને આવી રીતે ગાંઠો ના રહે એવી રીતે છૂટું કરી લેવાનું. હવે આપણે એક પેનની અંદર અડધો કપ ઘી લેશું અને અડધો કપ ગોળ લેશું. ગોળ અને ઘીને આપણે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી ગોળ પીગળે નહીં ત્યાં સુધી આપણે મિક્સ કરતું રહેવાનું છે. ગોળ આ 1થી 2 મિનિટમાં જ આ પ્રોસેસ થઈ જશે. અને આવી રીતે જ્યારે ગોળના બબલ્સ થવા મળે ત્યારે એની અંદર આપણે જે ધાબો દીધેલું જાદરિયાનો લોટ છે એ ઉમેરી દઈશું. અને આવી રીતે હવે ગોળ અને લોટને સરખી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ એકદમ ઇઝી, ઝડપથી બનતી રેસીપી છે. ફક્ત 3 જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં ગોળ, ઘી અને લોટમાંથી આ jadariyu બની જશે. તો આ ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ ખૂબ જ ટેસ્ટી એવું jadariyu બને છે. તો તમે આ તમને ક્યાંયથી જાદરિયાનો લોટ મળી જાય તો ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ગરમ ગરમ સર્વ કરી દઈશું. તો એક બાઉલની અંદર jadariyu લઈ અને આવી રીતે પ્રેસ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ jadariyu કાઠિયાવાડની એક ટ્રેડિશનલ sweet ડિશ છે. અને હવે આ jadariyu રેડી થઈ ગયું છે. તો ઉપર થોડાક તમારી મનપસંદના ડ્રાયફ્રૂટ નાખી અને ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશ કરી અને ફરીથી આપણે થોડુંક પ્રેસ કરી અને સરખી રીતે ડ્રાયફ્રૂટને જાદરિયામાં સેટ કરી દઈશું અને પછી નાઈફની મદદથી આપણે જાદરિયાના નાના નાના પીસીસ કરી લઈશું એક સરખા. Jadariyu ખાવા માટે રેડી છે. હવે પીસીસ કરી અને ગરમ ગરમ સર્વ કરશું. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે. Thank you for watching. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.